ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટની ખોડિયાર ભૂલકા ગરબીમાં ગરબાની જમાવટ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર ભૂલકા ગરબી બે હજાર પચીસમાં ભૂલકાઓ રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી ચાલતી આ ખોડિયાર ભૂલકા ગરબીમાં પાંચસોથી વધારે ભૂલકાઓ રાસ ગરબા લઈને માતાજીની આરાધના કરે છે નાના નાના ભૂલકાઓને તાલબંધ રમતા જોવા માનો મહેરામણ ઉમટી પડે છે તેમજ તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યકરો રિપીટ તેમજ તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે જેમાં મેડિકલ કેમ્પ અને રક્તદાન કેમ્પ તેમજ જન્માષ્ટમી ઉજવણી ઉત્તરાયણ ઉપરાંત વિનામૂલ્ય પતંગો તેમજ ગૌશાળામાં દાન દિવાળીમાં રાહત અને ફટાકડા વેચાણ કરીને નફાની રકમ સેવા કાર્યમાં વાપરવામાં આવે છે આ ટ્રસ્ટ દ્વારા અનેક કાર્યો કરવામાં આવે છે આ ગરબી સંચાલકોમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ અને કાર્યકરો સહિતના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી રાજુ બાલદા પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના ના ભૂલકાઓને દર વર્ષે ગરબી ગરબીનું આયોજન કરી અને પ્રોત્સાહિત કરીએ છીએ અને આ પ્રોત્સાહન રૂપે અમે દર વર્ષે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે જેમાં બ્લડ ડોનેશન કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ ગૌશાળાને આર્થિક મદદ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરી છે અને આ સેવાકીય પ્રવૃત્તિનો અમો દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન ફટાકડા વેચાણ કરી અને જે કઈ નફો થાય એના નફાના ભાગ નફામાંથી આ અમે સેવાકીય પ્રવૃત્તિ કરી છીએ